આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ એક હજાર પાંચસોથી એક હજાર પાંચસો ઇઠ્ઠોતેર સુધી, ઘઉં લોકવાન પાંચસો ચારથી પાંચસો અડતાલીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો સાતથી પાંચસો ઇઠ્યોતેર સુધી, બાજરી ચારસોથી ચારસો ને પાંસઠ સુધી, તુવેર એક હજાર પાંચસો સિત્તેરથી બે હજાર એકસો ને ચાલીસ સુધી, ચણા પીળા એક હજાર ત્રણસો વીસથી એક હજાર ચારસો ત્રીસ સુધી, ચણા સફેદ એક બે હજાર સોથી ત્રણ હજાર સો સુધી, અડદ એક હજાર છસો પચીસથી એક હજાર આઠસો પંચોતેર સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર છસો ત્રીસ સુધી, વટાણા એક હજાર એકાવનથી બે હજાર ત્રણસો સાઠ સુધી, સિંગદાણા એક હજાર ચારસો પચાસથી એક હજાર છસો પચીસ સુધી, મગફળી એક હજાર એંસીથી એક હજાર બસો સત્યાવીસ સુધી, તલ બે હજાર એકસો પચાસથી બે હજાર ચારસો ને એકત્રીસ સુધી, એરંડા એક હજાર સોથી એક હજાર એકસો ને ઓગણએંસી સુધી, સોયાબીન સાતસો એંશીથી આઠસો ચાલીસ સુધી, કાળા તલ બે હજાર નવસોથી ત્રણ હજાર ચારસો પંચાવન સુધી, લસણ બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર પાંચસો એક સુધી, ધાણા એક હજાર એકસો વીસથી એક હજાર ચારસો ને બે સુધી, વરિયાળી એક હજાર એકાવનથી એક હજાર બસો ને અડત્રીસ સુધી, જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને અગિયાર સુધી, રાઈ એક હજાર વીસથી એક હજાર બસો પચાસ સુધી, મેથી નવસો સાઠથી એક હજાર બસો ને ચુંબોતેર સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ સુધી, રજકાનું બીજ ચાર હજાર ચારસો એકવીસથી પાંચ હજાર પાંચસો ને પંદર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો અડત્રીસથી છસો સુધી, કપાસ નવસો એકથી એક હજાર પાંચસો ને છવ્વીસ સુધી, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકસો ને એકસઠ સુધી, મગફળી જાડી આઠસો એકાવનથી એક હજાર ત્રણસો ને એકવીસ સુધી, એરંડા નવસો છોતેરથી એક હજાર બસો ને એક સુધી, જીરું ત્રણ હજાર બસો એકથી ચાર હજાર નવસો ને એક સુધી, ડુંગળી લાલ બસો એકથી છસો ને છેતાલીસ સુધી, બાજરો ચારસો એકવીસથી ચારસો ને એકોતેર સુધી, મગ એક હજાર એકસો છોતેરથી એક હજાર છસો એકવીસ સુધી, ચણા એક હજાર ત્રણસો એકથી એક હજાર ચારસો ને પંદર સુધી, ચણા સફેદ એક હજાર ચારસો એકથી બે હજાર નવસો એક સુધી, અડદ એક હજાર એકસો એકાવનથી એક હજાર આઠસો ને અગિયાર સુધી, તુવેર એક હજાર નવસો અગિયારથી બે હજાર એકસો ને એકત્રીસ સુધી, રાયડો એક હજાર એકસો એકવીસથી એક હજાર એકસો એકવીસ સુધી, મેથી સાતસો એકથી એક હજાર બસો એકોતેર સુધી, વાલ એક હજાર છસો એકથી એક હજાર છસો એક સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો ને છાસઠ સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો ને એકાવન સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો વીસથી એક હજાર નવસો ને ચાલીસ સુધી, તલ બે હજારથી બે હજાર ચારસો ને ઇઠ્યોતેર સુધી, કાળા તલ બે હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર બસો ને બત્રીસ સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને એકાવન સુધી, મગ એક હજાર ચારસોથી એક હજાર છસો સુધી, બાજરો ચારસો એકતાલીસથી ચારસો એકતાલીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન પાંચસો વીસથી પાંચસો તોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો બોતેરથી પાંચસો સિત્તેર સુધી, ચણા એક હજાર બસો નવ્વાણુંથી એક હજાર ચારસો ને પાંત્રીસ સુધી, એરંડા એક હજારથી એક હજાર એકસો ને સુડસઠ સુધી, જીરું ચાર હજાર સાતસો ત્રીસથી ચાર હજાર સાતસો ને ત્રીસ સુધી, તલ એક હજાર સાતસોથી બે હજાર પાંચ પાંચસો ને નેવ્યાસી સુધી, કાળા તલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો ને પંચાણું સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર બસો ને પંચ્યાસી સુધી, સિંગદાણા એક હજાર બસોથી એક હજાર ચારસો ને એકસઠ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ ગયો છે અને જલ્દીથી પાંચ હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ કરવા આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેશો અને આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવા આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને કોઈ પણ વેપારી મિત્ર આપનો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.